થાળી વગાડી કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરાયો છે. ખાતરની અછત મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયો છે. જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં રેલી યોજાઈ. માંડવી વિસ્તારમાં રેલી યોજી ખાતર અછત દૂર કરવાની માંગ કરવામાં આવી છે. સુરત જિલ્લામાં ખેડૂતો વહેલી સવારથી જ મોડી સાંજ સુધી લાંબી કતારોમાં ઊભા રહે છે, તેમ છતાં ખેડૂતોને ખાતર મળતું નથી. ખાતરની કાળાબજારીના કારણે ખાતર મળતું નથી તેવું આનંદ ચૌધરીનું કહેવું છે. ત્યારે ખાતરની કૃત્રિમ અછત દૂર થવી જોઈએ અને બારે માસ ખાતરની ઉપલબ્ધિ કરવા રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ખાતરનો ભાવ વધારો પણ પાછો ખેંચવાની માંગ કરાઈ છે અને મોટી સંખ્યામાં ખેડૂતો, કોંગ્રેસી કાર્યકરો રેલી યોજી માંડવી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે.
સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સમયસર ખેડૂતોને ખાતર મળતું નથી અને હાલ ડાંગરની સિઝન છે, શેરડીની સિઝન છે અને એમાં મહત્તમ પ્રમાણમાં યુરિયા, ડીએપી, પોટાશની જરૂરિયાત છે, પરંતુ સરકાર રાતના એને વિચાર આવે અને ભાવ વધારી દે છે. હાલમાં એકસો ત્રીસ રૂપિયા ડીએપીમાં વધારી દીધા છે બે બે દિવસમાં એનપીકેમાંથી, એટલે ખેડૂતોને પડતા પર પાટવું પડે છે. એક બાજુ ખાતર મળતું નથી, એક બાજુ પોષણક્ષમ ભાવો મળતા નથી અને સમયસર પણ ખાતર મળતું નથી. એટલા માટે આ સરકારને ઢંઢોળવાનો પ્રયાસ છે, નિંદ્રામાંથી જાગો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, પ્રમાણમાં યુરિયા મળે, ખાતર મળે અને ખેડૂત એનું જીવન ટકી રહે એટલા માટેનો આ કાર્યક્રમ છે. ખેડૂતોને બમણી આવક નથી થઈ, પણ એનો ખર્ચો બમણો થયો છે. સરકાર જ્યારથી આવી છે ત્યારથી બિયારણ હોય, ખાતર હોય, પાણી હોય, લાઇટ હોય, ખેડૂતોનો ખર્ચો બમણો થયો છે, એની આવક બમણી થઈ નથી. સરકારને ઢંઢોળવાનો પ્રયાસ છે કે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને મૃત અવસ્થામાં ખેડૂતો પણ આવી જશે, એટલે સરકાર નહીં જાગે તો આ ખાતરની એટલા માટે શ્રદ્ધાંજલિ કે ખાતર મળતું નથી, બજારમાં મળતું નથી, ઉદ્યોગોને પૂરતા પ્રમાણમાં મળે છે. આખી ટ્રકને ટ્રક કેરેટ, આખી ગાડીઓને ગાડીઓ ઠલવાય છે, પરંતુ ખેડૂત હાલ પણ એ એક બેગ અને બે બેગ માટે લાઇનમાં ઊભો છે. એટલે ખેડૂતોને ઢંઢોળવા અને સરકારને ઢંઢોળવા માટેનો પ્રયાસ છે.
Bureau report, R N news, Mandvi.